નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં મુસ્લિમ સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ કાર્યક્રમ ભવ્યથી ભવ્ય રીતે યોજાયો. રાજુલા શહેરમાં આવેલ શાહગોરાવાડી ખાતે સમસ્ત મુસ્લિમ સમાજ રાજુલા અને મુખ્ય સિપાઈ સમાજના સંયુક્ત ઉપક્રમે મુસ્લિમ સમાજના તેજસ્વી તારલાઓનો સન્માનિત કરવાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. સમાજના તેજસ્વી તારલાઓમાં ધોરણ 10 અને 12ના બોર્ડ પરિણામમાં સારા ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ, ઉચ્ચ ડિગ્રી કે અભ્યાસ પૂર્ણ કરનાર યુવાનો અને યુવતીઓ તેમજ સરકારી વિભાગમાં પ્રમોશન મેળવનાર સમાજના સભ્યોનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં આગેવાનો, વિવિધ અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહેલા હતા. અમરેલી અખિલ ગુજરાત સિપાઈ સમાજના પ્રમુખ સલીમભાઈ કુરેશી, રફીકભાઈ ચૌહાણ, સમીરભાઈ કુરેશી, સાવરકુંડલાથી અલીભાઈ જાખરા, ઇકબાલભાઈ ગોરી, પિન્ટુભાઈ મલેક, મહુવાથી સિપાઈ સમાજના પ્રમુખ નજીરભાઈ મલેક, ડુંગરથી રજાકભાઈ ગાહા, અબ્દુલભાઈ ગાહા, રાજુલા શિયા ખોજા સમાજના પ્રમુખ આશિકભાઈ મુની, ખોજા જમાતના સભ્યો હાજર રહ્યા હતા. તેમજ ખાના ખોજા સમાજના મુખી સાહેબ નિજારભાઈ દોસાણી, ગુરુકુલ પ્રિન્સિપાલ રમેશભાઈ, નગરપાલિકાના સભ્ય અક્ષયભાઈ, રાજુભાઈ જાખરા, રાજુલાના પૂર્વ ચેમ્બરના પ્રમુખ બકુલભાઈ વોરા, ઘેલાભાઈ, અજયભાઈ ગોહિલ, સાથે સાથે વોરા સમાજના કુતુબભાઈ કપાસી, મુર્તુજાભાઈ સહિતના વિવિધ અગ્રણીઓ હાજર રહ્યા હતા. તેમજ ઘાંચી સમાજના પ્રમુખ મમદભાઈ ભોકિયા, ઘાંચી સમાજના વિવિધ આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. પ્રોગ્રામ આયોજક મુખ્ય સિપાઈ સમાજ તેમજ રાજુલા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આ આયોજન કરવામાં આવેલું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન એટલે કે એન્કરિંગ રાજુભાઈ દ્વારા કરવામાં આવેલું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા આરીફભાઈ જોખિયા, રાજુલા સમસ્ત મુસ્લિમ પ્રમુખ ઇરફાનભાઈ ગોરી, સિપાઈ સમાજ પ્રમુખ રસુલભાઈ કુરેશી, સિપાઈ સમાજ ઉપપ્રમુખ મોહસિનભાઈ પઠાણ, રાજુલા સમાજ મુસ્લિમ સમાજ અગ્રણી સહિતના લોકોએ ભારે જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
આ કાર્યક્રમની અંદર શિલ્ડ આપી અને સ્મૃતિ ચિહ્નો આપી, ભેટ આપીને એનું સન્માન કરવામાં આવશે. સાથે સાથે મારા સમાજને મારે આ કહેવું છે કે દર વર્ષે આવા કાર્યક્રમો થવા જોઈએ.
કારણ કે કોઈ પણ સમાજની પ્રગતિ, કોઈ પણ સમાજનો વિકાસ એ શિક્ષણ વગર શક્ય નથી. જેણે જેણે શિક્ષણ મેળવ્યું છે ને એની વિચારધારા ચેન્જ થઈ ગઈ છે. જેમની પાસે શિક્ષણ છે એમાં જો આખો સમાજ શૈક્ષણિક હોય ને તો આખી સામાજિક ક્રાંતિ આવી છે.
રાજુલા સમસ્ત મુસ્લિમ સમાજ સિપાહી જમાત દ્વારા આયોજિત તેજસ્વી તારલાના કાર્યક્રમમાં ઉપસ્થિત પીરે તરીકત કાળુ બાપુ, મંચસ્થ તમામ મહાનુભાવો, વિવિધ સમાજના આગેવાનો, ભાઈઓ અને બહેનો, મારા પહેલાંના પૂર્વ વક્તાએ શિક્ષણ માટેની બહુ સરસ વાત કરી છે અને એ રીતે સમજાવી અને તેનું આચરણ કરવું જોઈએ. પરંતુ જ્યારે રાજુલા હોય, સાવરકુંડલા હોય, અમરેલી હોય, રાજકોટ કે જે કંઈ ગામની અંદર હોય તે સમાજ દ્વારા શિક્ષણ બાબતના અંદર કાર્યક્રમને તેજસ્વીના ઇનામ વિતરણ કરતા હોય, પણ મારા માનમાં પ્રમાણે કોઈ પણ સમાજ હોય, કોઈ પણ ગામનો, એ સમાજ થકી બાળકો શિક્ષણમાં આગળ વધ્યા હોય અને એ સમાજે જે બાળકોના નામ રોશન કર્યા હોય એવું મારા ખ્યાલમાં નથી આવ્યું. પણ જ્યારે બાળકો જ પોતાની રીતે ભણીને અને સારા માર્ક મેળવીને સારે ઉચ્ચ પોસ્ટ ઉપર આવ્યા હોય એવા અનેક દાખલા છે કે જેણે સમાજનું નામ આપણું રોશન કર્યું હોય.
તો પ્રોગ્રામ તો દર વર્ષે આવા થતા જ હોય છે, પણ પ્રોગ્રામની હારોહાર હવે એજ્યુકેશનની હારોહાર સમાજને અને સમાજના બાળકોને, આવનાર બાળકોને સાચી જરૂર અખલાક આપવાની છે. માતા પિતા પોતે અખલાકમાં રહીએ અને એના બાળકોને અખલાક આપે તો એજ્યુકેશન છે ને એ સરળ બની જશે. કારણ કે ઘરની અંદર માહોલ જ એવો નથી હોતો કે જે એજ્યુકેશન આપી શકાય.